નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું સંજય સાબવા. સ્વાગત છે આપ સૌનું rypy e learning hubની અંદર. મિત્રો, આજે આપણે જોડણી વિશે વાત કરવાની છે કે જોડણી છે એના નિયમ પ્રમાણે છે એ હ્રસ્વ દીર્ઘ અક્ષર છે એ થતા હોય છે. તો વાત આજે આપણે કરવાની છે કે જોડણી, તો જોડણીના થોડાક નિયમો છે કે એના આધારે છે એ કોઈ પણ શબ્દ છે એ હ્રસ્વ દીર્ઘ ક્યારે બને, તો એના માટેના થોડાક નિયમો છે આપણે જોઈએ. તો નિયમ નંબર પહેલો છે કે શબ્દના અંતે આવતો ઈ હંમેશા દીર્ઘ હોય. કોઈ પણ શબ્દ હોય તો એ શબ્દના અંતે આવતો ઈ છે એ હંમેશા કેવો હોય? તો કે દીર્ઘ હોય છે. જેમ કે શબ્દનો અંત એટલે કે અહીંયા ખ છે, તો ખ છે એ ગુજરાતી નિયમ પ્રમાણે જોડણી પ્રમાણે એ છે એ દીર્ઘ આવતો હોય. ત્યાર પછી જુઓ કે ડાલી છે તો એની અંદર પણ દીર્ઘ છે, મૂડી છે તો દીર્ઘ, ખાલી, કીડી, છત્રી, ધોળી, વીંટી અને પિચકારી. તો આ બધાની અંદર અહીંયા ધોબી છે તો એની અંદર પણ દીર્ઘ આવે છે, બરોબર? એટલે શબ્દના અંતે આવતો ઈ છે એ ઈ હંમેશા કેવો હોય? દીર્ઘ હોય, બરોબર? ત્યાર પછી નિયમ નંબર બે, તો એની અંદર કે ય અક્ષર પહેલા આવતો ઈ હંમેશા કેવો હોય? તો કે હ્રસ્વ હોય. ય અક્ષરની પહેલા કોઈ પણ શબ્દની અંદર જ્યારે ય આવેલો છે તો યની પહેલાનો જે અક્ષર છે એ હંમેશા હ્રસ્વ આવશે. જેમ કે હોશિયાર છે તો એમાં ય અહીંયા છે, બરોબર? તો હોશિયારમાં શ જે છે એ હંમેશા નિયમ પ્રમાણે કેવો આવશે? હ્રસ્વ આવશે, એ દીર્ઘ ચાલશે નહીં. અઠવાડિયું છે તો એમાં ય અહીંયા છે તો એની આગળનો શબ્દ ડ છે તો ડ કેવો આવશે? હ્રસ્વ આવશે. વરિયાળી છે તો એમાં ય અહીંયા છે તો એની આગળ ર છે પણ ર કેવો આવશે? હ્રસ્વ આવશે. ખાસિયત છે તો યની આગળ શ છે એ હ્રસ્વ આવશે. ઘડિયાળ છે તો યની આગળ ડ છે એ હ્રસ્વ આવશે. પ્રિય છે તો યની આગળ જે પ છે, પ્ર છે એ પણ હ્રસ્વ આવશે. અને દરિયોમાં યની આગળ ર છે એ પણ હ્રસ્વ આવશે. એટલે નિયમ નંબર બે કે ય અક્ષર પહેલા આવતો ઈ છે એ હંમેશા કેવો આવશે? તો કે હ્રસ્વ હોય છે. ત્યાર પછી નંબર ત્રણ સામાન્ય અનુસ્વાર વગરના એકાક્ષરી અક્ષરો, સામાન્ય અનુસ્વાર વગરના એટલે કે ઉપર અનુસ્વાર ન હોય, ઉપર જે મીંડું હોય એ ન હોય, પણ સામાન્ય અનુસ્વાર વગરના એકાક્ષરી અક્ષરોમાં આવતા ઈ છે અથવા તો ઉ છે એ હંમેશા કેવું હોય? દીર્ઘ હોય. એટલે કે મોટું ઉ કે મોટો ઈ છે એ હંમેશા હોય, પણ એમાં અનુસ્વાર ન હોય ત્યારે. દાખલા તરીકે આ ઈ વાળા છે, દીર્ઘ ઈ વાળા અક્ષર એકાક્ષરી છે, એક જ અક્ષર છે એની વાત છે. તો ઘ છે એ ઘી છે એ આવી રીતે દીર્ઘ બને, કારણ કે એની ઉપર અનુસ્વાર કે એવું કાંઈ છે નહીં, માટે એ દીર્ઘ બનશે. જી પણ દીર્ઘ છે, પી પણ દીર્ઘ છે, ફી પણ દીર્ઘ છે, બી પણ દીર્ઘ છે, શ્રી પણ દીર્ઘ છે. પણ આ બધા જ અક્ષરો કેવા છે? એકાક્ષરી છે અને બધા ઈ વાળા છે, દીર્ઘ ઈ વાળા છે. બીજું શું કીધું કે ઉ હોય તો એ દીર્ઘ જ બને. કઈ રીતે? તો કે આ દીર્ઘ ઉ વાળા શબ્દો છે, એક એક જ અક્ષર છે પણ એને ઉ લાગેલો છે. જેમ કે જુ છે તો એ કેવો બનશે? દીર્ઘ બનશે. થુ છે એ દીર્ઘ બનશે, લુ દીર્ઘ, ભૂ દીર્ઘ, રુ દીર્ઘ અને આ લુ બીજી વાર છે પણ દીર્ઘ, બરોબર? એ એક અક્ષર હોય એ હંમેશા પણ માથે અનુસ્વાર નો હોય, ખાસ ધ્યાન રાખવાનું કે અનુસ્વાર ન હોય તો તો એ હંમેશા કેવા બનશે? ઈ લાગેલો હોય કે ઉ લાગેલો હોય હંમેશા દીર્ઘ બને છે. ત્યાર પછી નિયમ નંબર ચાર જોઈએ કે જો એકાક્ષરી અક્ષર સાનુનાસિક એટલે કે માથે અનુસ્વાર હોય, સાનુનાસિક એટલે અનુસાર અનુસ્વાર વાળા, જો એકાક્ષરી અક્ષર સાનુનાસિક હોય તો તે હસ્વ હોય છે. સાનુનાસિક અનુસ્વાર વાળા હોય તો એ કેવા હોય? તો કે એ હસ્વ હોય. જેમ કે હું છે, ખરેખર આપણે એક એકાક્ષરી અક્ષર આની આગળનો આપણે નિયમ ત્રીજો ભણ્યા કે હું એકલું હોય તો આવી રીતે દીર્ઘ આવવું પડે નિયમ પ્રમાણે, પણ એની માથે જો અનુસ્વાર લાગતો હોય તો એ કેવું થઈ જાય છે? હસ્વ થઈ જાય. તો એ કેવું હોય? હસ્વ હોય. સાનુનાસિક હોય તો હસ્વ હોય. જેમ કે હું, શિવ, તું, આ બધાની ઉપર અનુસ્વાર છે ને ફરજિયાત લખાતા, બોલાતા ન હોય પણ લખાતા તો ફરજિયાત એની ઉપર અનુસ્વાર મુકાતા જ હોય. તો એવા સમયે છે એ ભલે એક અક્ષરવાળો એક જ અક્ષર છે પણ એ કેવો બનશે? તો કે હસ્વ બનશે. નિયમ નંબર પાંચ, બે અક્ષરવાળા શબ્દોમાં પ્રથમાક્ષરમાં આવતો ઈ કે ઉ છે એ મોટે ભાગે દીર્ઘ હોય. બે અક્ષરવાળા શબ્દો હોય તો એમાં પહેલા અક્ષરનો દીર્ઘ અનુ પહેલો અક્ષર છે એ મોટે ભાગે કેવો હોય? તો કે ઈ અથવા ઉ છે એ દીર્ઘ હોય. કઈ રીતે? તો કે બે અક્ષરનો શબ્દ હોય, બે અક્ષરવાળા શબ્દોમાં પ્રથમાક્ષરમાં આવતા એટલે કે પહેલા અક્ષરમાં આવતા ઈ અથવા તો ઉ, આ બધા છે ઈ વાળા છે, આ બધા શબ્દો છે ઈ વાળા છે. તો એની અંદર હંમેશા પહેલો અક્ષર કેવો હોય? તો કે દીર્ઘ હોય. બે અક્ષરવાળાની વાત છે, તો આ બે અક્ષર છે એમાં પહેલો ઈ દીર્ઘ. છીણ છે તો એમાં છ છે એ કેવો બનશે? દીર્ઘ બનશે. જીરું છે એમાં જી દીર્ઘ બનશે. તીરમાં બે અક્ષર છે એટલે ત છે એ કેવો બનશે? તો કે દીર્ઘ બનશે. દીવાઈની અંદર દ છે એ દીર્ઘ બનશે. ફીણમાં ફ છે દીર્ઘ બનશે. મીઠુંમાં મ છે એ દીર્ઘ બનશે. આ બધા છે દીર્ઘ ઈ વાળા, મોટા ઈ વાળા શબ્દો. વિષ તો કે વ દીર્ઘ, શિરોમાં શ દીર્ઘ, જીતમાં જ દીર્ઘ અને મીણમાં મ દીર્ઘ બનશે. ત્યાર પછી જોઈએ કે હસ્વ દીર્ઘ ઉ વાળા શબ્દો. આ બધા હતા દીર્ઘ ઈ વાળા. હવે આ દીર્ઘ મોટા ઉ વાળા, જેને આપણે મોટો ઉ સાદી ભાષામાં કહેતા હોય, તો બે અક્ષર હોય એમાં પહેલો અક્ષર, આ બે અક્ષર છે એમાં પહેલો અક્ષર દીર્ઘ ઉ હોય. આ બે અક્ષર છે કૂવો તો એમાં કુ છે દીર્ઘ, ધૂમમાં ધ છે દીર્ઘ, ભૂતમાં ભ છે દીર્ઘ, દૂધમાં દ છે દીર્ઘ, પુળાઈની અંદર પ છે દીર્ઘ, ફૂલની અંદર ફ દીર્ઘ, બૂમની અંદર બ દીર્ઘ, ચૂનો તો એની અંદર ચ દીર્ઘ, ફૂગની અંદર ફ દીર્ઘ, ચૂલાની અંદર ચ દીર્ઘ અને જૂનની અંદર જ દીર્ઘ. ટૂંકમાં બે અક્ષર હોય એમાં પ્રથમાક્ષરની અંદર આવતો ઈ કે ઉ મોટે ભાગે કેવા હોય? તો કે દીર્ઘ હોય. ત્યાર પછીનો નિયમ જોઈએ, નિયમ નંબર છ. ત્રણ અક્ષરના શબ્દમાં બીજો અક્ષર દીર્ઘ હોય તો પહેલો અક્ષર હસ્વ હોય. ખાસ યાદ રાખવાનું કે ત્રણ અક્ષરનો શબ્દ હોય એમાં બીજો જેવો હોય એવો પહેલો અક્ષર ન હોય. બરોબર? શું કીધું કે ત્રણ અક્ષરનો શબ્દમાં બીજો અક્ષર દીર્ઘ હોય તો પહેલો અક્ષર કેવો હોય? હસ્વ હોય. બીજો દીર્ઘ તો પહેલો છે એ હસ્વ હોય. બરોબર? એમાં ઈ વાળા જોઈએ, હસ્વ ઈ વાળા શબ્દો. તો કે ઈનામ લખેલું છે, બરોબર? ઈનામ શબ્દ લખેલો છે, એમાં બીજો અક્ષર કેવો છે? તો કે દીર્ઘ છે. બરોબર? ના છે એ દીર્ઘ છે, તો ઈ છે કેવો આવશે? હસ્વ આવશે. ઈશારાની અંદર શા દીર્ઘ છે તો ઈ છે એ હસ્વ આવશે. કિનારાની અંદર ના દીર્ઘ છે તો ક છે કેવો આવશે? હસ્વ આવશે. વિદાયની અંદર દા દીર્ઘ છે તો વ કેવો આવશે? હસ્વ આવશે.
શિયાળની અંદર યા દીર્ઘ છે તો અગાઉના નિયમ પ્રમાણે પણ યની આગળનો શબ્દ હંમેશા કેવો હોય? હસ્વ હોય. પણ અહીંયા બીજો અક્ષર દીર્ઘ હોય તો પણ કેવો બનશે? હસ્વ બને છે. શિકારની અંદર કા દીર્ઘ છે તો શ કેવો બનશે? હસ્વ. નિશાળની અંદર શા દીર્ઘ તો ન છે હસ્વ બનશે. બિલાડીની અંદર લ છે એ દીર્ઘ છે તો બ છે કેવો બનશે? હસ્વ. પણ આ બધા છે કેવા છે? તો કે હસ્વ ઈ વાળા છે, બધાની અંદર ઈ લાગેલો છે. નિશાળ છે તો ન વત્તા ઈ એટલે ઈ લાગેલો છે. બિલાડી છે તો બ વત્તા ઈ તો એમાં પણ ઈ લાગેલો. આ બધા હસ્વ ઈ, ટૂંકમાં બીજો અક્ષર જો દીર્ઘ હોય તો પહેલો હંમેશા હસ્વ હોય. હવે આપણે જોઈએ હસ્વ ઉ વાળા શબ્દો. તો ઉધાર શબ્દની અંદર ધ છે એ દીર્ઘ છે તો માટે ઉ કેવો આવશે? તો કે હસ્વ આવશે. ઉનાળો છે, અહીંયા ઉનાળો છે તો ઉનાળાની અંદર ના દીર્ઘ છે તો ઉ છે કેવું આવશે? હસ્વ આવશે. કુહાડીની અંદર આ દીર્ઘ છે, ક હસ્વ આવશે. ગુલાબની અંદર લ દીર્ઘ છે તો ગ છે એ હસ્વ આવશે. સુથારમાં થ દીર્ઘ તો શ સ હસ્વ આવશે. દુકાનની અંદર કા દીર્ઘ, ક દીર્ઘ તો દ છે એ હસ્વ આવશે. એમ દુકાળની અંદર પણ ક દીર્ઘ તો દ હસ્વ અને ધુમાડોની અંદર મા દીર્ઘ તો ધ છે એ કેવો આવશે? હસ્વ. પણ હસ્વ ઉ વાળા શબ્દો. ઉપરના છે હસ્વ ઈ વાળા, નીચેના છે હસ્વ ઉ વાળા શબ્દો. ટૂંકમાં ત્રણ અક્ષર હોય એમાં બીજો અક્ષર જો દીર્ઘ હોય તો પહેલો અક્ષર હંમેશા કેવો હોય? હસ્વ હોય. ઈ હોય કે ઉ હોય, હોય હસ્વ. ત્યાર પછી નિયમ નંબર સાત જોઈએ કે જો ત્રણ અક્ષરના શબ્દમાં બીજો અક્ષર હસ્વ હોય તો પહેલો અક્ષર કેવો બને? દીર્ઘ બને. આમાં બીજો દીર્ઘ હોય તો પહેલો હસ્વ બને, અહીંયા બીજો હસ્વ હોય તો પહેલો વળી પાછો કેવો બનશે? દીર્ઘ. ટૂંકમાં ઈ બેને ભળતું ન હોય, બે આડાવળા ચાલતા હોય. તો એમાં જોઈએ કે દીર્ઘ ઈ વાળા શબ્દો કે જેમાં બીજો છે એ હસ્વ હોય તો પહેલો વળી પાછો દીર્ઘ થઈ જાય. જેમ કે ઈ જ ન, ઈ જન એટલે આમંત્રણ થાય, ઈ જ છે એ હસ્વ છે, બરોબર, એ હસ્વ ગણાય. તો ઈ છે એ કેવો બન્યો? દીર્ઘ બન્યો, મોટો ઈ બન્યો. ખીચડીની અંદર ચ ખાલી છે એમ નામ, એટલે કે એને આપણે હસ્વ ગણતા હોય તો ક છે એ દીર્ઘ બનશે. ખીચડીમાં ચ હસ્વ તો ખ છે એ દીર્ઘ. શીતળમાં ત હસ્વ તો શ છે એ દીર્ઘ. ધીરજમાં ર હસ્વ તો ધ છે એ દીર્ઘ બનશે. દીકરીની અંદર ક હસ્વ તો દ છે એ દીર્ઘ બનશે, બરોબર. આ બધા છે હસ દીર્ઘ ઈ વાળા શબ્દો. હવે હસ્વ હસ્વ ઈ વાળા શબ્દો દીર્ઘ ઈ વાળા છે, હસ્વ ઈ નહીં, અહીંયા દીર્ઘ છે. તો આ દીર્ઘ ઉ વાળા શબ્દો, ઉપરના છે દીર્ઘ ઉ વાળા છે, દીર્ઘ ઈ વાળા છે, નીચેના છે દીર્ઘ ઉ વાળા છે. હવે જુઓ કે ઉભરો છે એમાં બીજો અક્ષર કયો છે? તો કે હસ્વ છે, તો માટે ઉ છે એ કેવું થશે? દીર્ઘ થશે. કુકડો છે એમાં ક છે એ હસ્વ છે, બીજો ક છે એ હસ્વ છે, તો પહેલો ક છે એ કેવો બનશે? તો કે દીર્ઘ બનશે. કૂતરો છે તો એમાં ત છે એ કેવો છે? તો કે હસ્વ છે, એક જ છે, માટે એને ક છે એ દીર્ઘ બનશે. ગુમડું છે એમાં મ હસ્વ, તો ગ છે એ દીર્ઘ બનશે. અહીંયા ન હસ્વ, પ દીર્ઘ બનશે. અહીંયા ધ હસ્વ, ઉ છે એ દીર્ઘ બનશે. સુતળીની અંદર ત હસ્વ, તો સ છે એ દીર્ઘ બનશે. એમ રૂપિયોની અંદર પ છે એ હસ્વ છે, તો એના માટે ર છે એ રૂ છે એ ટૂંકમાં દીર્ઘ બનશે. બરોબર? એટલે ટૂંકમાં ત્રણ અક્ષર હોય એમાં બીજો જેવો હોય ને એવો પહેલો ન હોય, અને પહેલો જેવો હોય એવો બીજો ન હોય. પહેલો હસ્વ હોય તો બીજો દીર્ઘ હોય, પહેલો દીર્ઘ હોય તો બીજો હસ્વ હોય. ત્યાર પછી નિયમ જોઈએ આપણે, નિયમ નંબર આઠ. ચાર કે પાંચ અક્ષરના શબ્દમાં પહેલો અક્ષર હસ્વ હોય. ચાર કે પાંચ અક્ષરના શબ્દો હોય, મોટા હોય, ચાર કે પાંચ અક્ષરના શબ્દો હોઈ શકે, તો એમાં પહેલો અક્ષર હંમેશા કેવો હોય? પહેલો અક્ષર હસ્વ હોય, પણ ચાર કે પાંચ અક્ષરના હોય એની વાત છે. જેમ કે હસ્વ ઈ વાળા શબ્દો આપણે પહેલા જોઈએ, તો કે ઈજનેર છે, જો અહીંયા ચાર છે, એક બે ત્રણ ને ચાર છે, બરોબર? ચાર અથવા પાંચ હોય તો એમાં પહેલો અક્ષર કેવો હોય? હસ્વ હોય. અહીંયા ઈ છે એ હસ્વ છે. કિનખાબ છે તો અહીંયા ક છે એ હસ્વ છે. નિમણૂક છે તો એમાં ન છે એ હસ્વ છે, હસ્વ છે. બિરાજમાન છે, જો અહીંયા પાંચ છે, એક બે ત્રણ ચાર અને પાંચ છે, બરોબર? ચાર કે પાંચની વાત છે, તો એમાં બ છે પહેલો એ કેવો બનશે? હસ્વ. ખિસકોલીમાં ખ હસ્વ, નિખાલસની અંદર ન હસ્વ, મિજબાનીની અંદર મ હસ્વ અને નિસરણીની અંદર ન હસ્વ. આ બધા છે એ ઈ વાળા છે, પણ એ બધા કેવા છે? તો કે હસ્વ છે, એ દીર્ઘ છે નહીં. ત્યાર પછી હસ્વ ઉ વાળા શબ્દો, તો કયા ચાર અક્ષર એટલે કે એક બે ત્રણ ચાર છે, તો એમાં કુ છે એ કેવું બનશે? તો કે હસ્વ બનશે. ભૂલામણીની અંદર ભ છે એ હસ્વ બનશે.
સુવા વડ શબ્દ છે તો એની અંદર સ છે એ હસ્વ બનશે. ઉકરડાની અંદર ઉ હસ્વ, કુદરતમાં ક હસ્વ, ગુજરાનની અંદર ગ હસ્વ, કુરબાનીની અંદર ક હસ્વ અને ફુરસદ, અહીંયા ફુરસદ છે તો ફુરસદની અંદર ફ છે એ હસ્વ છે. ત્યાર પછી જોઈએ કે નિયમ નંબર નવ, જેમાં જોડાક્ષર પહેલાના ઈ કે ઉ હંમેશા કેવા હોય? હસ્વ હોય. જોડાક્ષર હોય એની પહેલાનો ઈ કે ઉ હોય એ હંમેશા કેવા હોય? હસ્વ હોય. તો અહીંયા ઈ વાળા જે આપણે શબ્દો છે એ પહેલા જોઈએ. જોડાક્ષર કોને કહેવાય? તો કે એમાં જોડિયો અક્ષર હોય. અહીંયા છા છે એ જોડાક્ષર છે, તો એની પહેલાના નિયમ પ્રમાણે શું કીધું કે જોડાક્ષરની પહેલાનો છે એ હંમેશા કેવો હોય? હસ્વ હોય. અહીંયા હસ્વ છે. ઈસ્ત્રીની અંદર ઈ હસ્વ છે, કિલ્લોની અંદર કી હસ્વ છે, દિવ્યમાં દ હસ્વ છે, નિત્યમાં ન હસ્વ છે, શિલ્પમાં સ હસ્વ છે, પિસ્તામાં પ હસ્વ, લિજ્જતમાં લ હસ્વ, નિશ્વાસની અંદર ન હસ્વ અને પિસ્તાળીસ આપણે બોલતા હોય લખતા હોય તેમાં પ છે એ હસ્વ હોય. પણ જોડિયો શબ્દ હોય એની આગળનો શબ્દ, જોડિયો શબ્દ હોય એની આગળનો શબ્દ હંમેશા કેવો હોય? હસ્વ ઈ અથવા હસ્વ ઉ વાળા. આપણે ઈ વાળા જોઈએ, હવે ઉ વાળા જોઈએ કે ખુલ્લું છે તો એની અંદર એની આગળનો ખ છે એ કેવો બનશે? હસ્વ બનશે. અહીંયા જોડિયા લ છે તો એની આગળનો જે અક્ષર છે એ ખ છે કેવો બને? તો કે હસ્વ બને. ચુસ્તની અંદર ચ હસ્વ, ફુગાઈની અંદર ફ હસ્વ, બુઢ્ઢો એવું છે અહીંયા તો એની અંદર બ હસ્વ, પુખ્ત છે તો એની અંદર પ હસ્વ, હુક્કામાં હ હસ્વ, ઉજળની અંદર ઉ હસ્વ, ઘુમ્મટની અંદર ઘ હસ્વ, દુશ્મનની અંદર દ હસ્વ, ધુમ્મસની અંદર ધ હસ્વ અને હુલડની અંદર હ હસ્વ અને મુશ્કેલીની અંદર મ છે એ હસ્વ બને. ટૂંકમાં જોડિયો શબ્દ આવતો હોય, જોડિયો શબ્દ જો ઉચ્ચારાતો હોય તો એની આગળનો ટૂંકમાં કોઈ પણ જે શબ્દ છે એ કેવો આવશે? તો કે હસ્વ આવશે. ત્યાર પછી આપણે જોઈએ નિયમ નંબર દસ કે જોડાક્ષરવાળા અક્ષરોમાં રેફ હોય તો રેફ પૂર્વેના, રેફની પહેલાના, રેફ પૂર્વેના અક્ષરમાં આવતા ઈ કે ઉ કેવા હોય? દીર્ઘ હોય. જોડિયા અક્ષર આવતો હોય પણ એની માથે જો રેફ આવતો હોય તો એની પહેલાનો જે અક્ષર છે એમાં ઈ કે ઉ કેવા આવશે? તો કે દીર્ઘ આવે. જોડિયો અક્ષર આવતો પણ એમાં છે એ રેફ આવતો હોય. જો અહીંયા તી છે તો એમાં રેફ છે, કીર્તિ, બરોબર? તો એની આગળનો અક્ષર કોઈ પણ હોય કેવો બનશે?
દીર્ઘ બનશે. એમાં ભલે જોડિયા અક્ષર આપણે ર અને ત છે એ જોડિયા બોલાતા હોય, પણ રેફ આવતો હોય તો રેફની આગળનો પાછો કેવો બને? તો કે ઈ પાછો દીર્ઘ બનશે. કીર્તન છે તો એમાં ત છે, તની માથે રેફ છે તો અહીંયા ક છે એ દીર્ઘ બનશે. અહીંયા થ ને રેફ લાગેલો છે તો ત દીર્ઘ બનશે. શ ને રેફ છે તો શ દીર્ઘ બનશે. આશીર્વાદ સૌથી વધારે પૂછાતો અક્ષર છે કે ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાણેલો છે. તો એમાં છે વ છે એની માથે રેફ છે તો શ છે એ કેવો બનશે? દીર્ઘ બનશે. પ્રકીર્ણની અંદર અણ માથે રેફ લાગ્યો છે તો ક છે એ દીર્ઘ બનશે. ઉત્તીર્ણની અંદર અણ માથે રેફ છે તો ત છે એ કેવું બનશે? દીર્ઘ બનશે. ત્યાર પછી જોઈએ આપણે દીર્ઘ ઈ વાળા જોઈએ. હવે દીર્ઘ ઉ વાળા શબ્દો જોઈએ તો કે અહીંયા ઉર્જા છે એમાં જ માથે રેફ છે તો ઉ છે એ કેવો બનશે? દીર્ઘ બનશે. ચૂર્ણની માથે ચૂર્ણમાં અણ માથે રેફ છે તો અહીંયા ચ છે એ કેવો બનશે? દીર્ઘ બનશે. ત માથે રેફ મૂર્તિની અંદર તો મ છે એ દીર્ઘ બનશે. પૂર્ણનીમાં પૂર્ણ અક્ષરમાં શબ્દમાં તો અણ માથે રેફ તો પ છે એ કેવો બનશે? દીર્ઘ બનશે. પૂર્તિની અંદર ત માથે રેફ પ દીર્ઘ બને. મૂર્ધન્ય છે તો એની અંદર ધ માથે રેફ છે માટે મ છે એ કેવો બનશે? દીર્ઘ બનશે. અને સ્ફૂર્તિ છે એમાં ત માથે રેફ હોવાથી ફ છે એ કેવો બનશે? દીર્ઘ બનશે. ત્યાર પછી નિયમ નંબર અગિયાર જોઈએ કે જો સંધિથી જોડાયેલા બે શબ્દ હોય, જો સંધિથી જોડાયેલા બે શબ્દો હોય અને જોડાક્ષર હોય, સંધિથી જોડાયેલા હોય અને પાછા જોડિયા શબ્દ તરીકે આપણે એનું ઉચ્ચારણ પણ કરતા હોઈએ તો ઈ કે ઉ છે એ હંમેશા કેવા હોય છે? ઈ અથવા ઉ છે એ કેવા હોય? દીર્ઘ હોય. કેવા હોય? દીર્ઘ હોય, પણ સંધિથી જોડાણેલા હોય અને એને જોડિયા શબ્દ તરીકે આવતા હોય. જેમ કે રવિન્દ્ર, બરોબર? તો રવિન્દ્ર છે એમાં ઈ કે ઉ છે એ કેવા હોય છે? દીર્ઘ હોય છે. જેમ કે રવિન્દ્ર છે એ આપણે સંધિથી જોડાયેલો શબ્દ છે, રવિ વત્તા ઇન્દ્ર, બરોબર? રવિ વત્તા ઇન્દ્ર આ શબ્દની જો સંધિ જોડવામાં આવે તો રવિન્દ્ર બને. તો વી છે એ કેવો બનશે? દીર્ઘ બનશે, બરોબર? ત્યાર પછી કવિન્દ્ર, તો કવિ વત્તા ઇન્દ્ર બરાબર કવિન્દ્રમાં વ છે એ કેવો બનશે? દીર્ઘ બનશે. ત્યાર પછી જ્યોતિન્દ્ર છે તો એમાં જ્યોત જ્યોતિ વત્તા ઇન્દ્ર તો એમાં પણ ત છે એ કેવો બનશે? દીર્ઘ બનશે, બરોબર? તો આવી રીતે નિયમ પ્રમાણે જે આ અગિયાર જેટલા નિયમ અગિયાર જેટલા નિયમો છે કે એની અંદર આપણે જોયું કે જોડિયા શબ્દો કઈ રીતે આવે છે. ત્યાર પછી તમે જોયું કે રેફવાળા શબ્દો છે તો એની અંદર ભલે બે શબ્દ જ હોય પણ રેફ આવવાથી વળી પાછો એને પહેલા બીજો શબ્દ જે છે એની પહેલાનો જે શબ્દ છે એ દીર્ઘ થઈ જતો હોય. ત્યાર પછી નિયમ નંબર બાર કે અનુસ્વારનું ઉચ્ચારણ તીવ્ર હોય. માથે જે આપણે હમણાં વાત થઈ કે અનુસ્વાર એટલે માથે ટૂંકમાં જે આપણે ટપકું મૂકતા હોય તે અનુસ્વારનું ઉચ્ચારણ તીવ્ર હોય કે સાનુનાસિક વ્યંજન. સાનુનાસિક વ્યંજન કયા છે? તો કે ડ, ગ, અણ, ન અને મ. આવા અક્ષરનું ઉચ્ચારણ એમાં ભેગું થતું હોય જેવું હોય ત્યાં ઈ કે ઉ છે એ કેવા હોય? હસ્વ હોય. અનુસ્વારનું ઉચ્ચારણ તીવ્ર હોય, તીવ્ર હોય એટલે ફરજિયાત તમારી અનુસ્વાર એ શબ્દ બોલો એટલે એમાં અનુસ્વારનું ઉચ્ચારણ તમારે કરવું જ પડતું હોય, એના વગર ચાલતું ન હોય. ત્યારે ઈ કે ઉ છે એ કેવા બને? હસ્વ. જેમ કે અહીંયા હસ્વ ઈ વાળા આપણે જોઈએ તો હિન્દ તમે જ્યારે બોલો, હિન્દ શબ્દ જ્યારે તમે બોલો ત્યારે એમાં ફરજિયાત એની ઉપરનો જે અનુસ્વાર છે ને એ આપણે ઉચ્ચારવો જ પડે. જો એ અનુસ્વાર ન ઉચ્ચારો તો શું થઈ જાય? હિદ થઈ જાય. તો ખાલી હિદ થઈ જાય, તો હિદનો કઈ મતલબ નથી. તો અનુસ્વાર છે ને આ તીવ્ર છે, બરોબર? જ્યાં જ્યાં તીવ્ર અનુસ્વાર હોય ત્યાં ઈ કે ઉ છે એ કેવા હોય? તો કે હસ્વ હોય. તો અહીંયા હ છે એ કેવો હોય છે? હસ્વ હોય છે. ટીમ્બાઈની અંદર અનુસ્વાર બોલવો પડે તો ટ છે એ કેવો બને? હસ્વ બને. બિંદુની અંદર બ હસ્વ બનશે, લીંબોળીની અંદર લ હસ્વ બનશે, હિંડોળાની અંદર હ હસ્વ, સિંધવની અંદર સ હસ્વ, શિંગડોની અંદર સ હસ્વ, બરોબર? તો જ્યાં અનુસ્વાર બોલાતો હોય ત્યાં કોઈ પણ ઈ હોય કે ઉ હોય એ કેવા આવશે? હસ્વ આવશે. હસ્વ ઉ વાળા જોઈએ. ગુંદર છે તો એમાં ગુંદરમાંથી અનુસ્વાર છે ટૂંકમાં ગ માંથી એ ફરજિયાત બોલાતો હોય, નકર ગુદર થઈ જાય. એટલે આ ગુંદર છે તો ગ હસ્વ આવશે. બુંદ છે એમાં બ હસ્વ આવશે. ઉમરો છે એમાં ઉ છે એ હસ્વ આવશે. કુંડળની અંદર ક હસ્વ આવશે. મુંબઈમાં મ હસ્વ આવશે. કુંભની અંદર ક છે એ હસ્વ આવશે, નકર કુંભ થઈ જાય છે. અને કુંભારની અંદર ક હસ્વ આવશે, નકર કુભાર થઈ જાય છે. જો તમે અનુસ્વાર ન બોલો એટલે અનુસ્વાર ફરજિયાત ઉચ્ચારવા પડતા હોય ત્યાં એ કેવા આવશે? જ્યાં અનુસ્વાર ફરજિયાત ઉચ્ચારવા પડતા હોય એવા શબ્દને લાગેલો અનુસ્વારવાળા શબ્દો છે એ હંમેશા ઈ કે ઉ કેવા હોય છે? હસ્વ ઈ કે ઉ વાળા શબ્દો હોય છે. ત્યાર પછી નિયમ નંબર તેર જોઈએ કે અનુસ્વારનું ઉચ્ચારણ સ્વર જેવું પોચું હોય. પણ ક્યારેક એવું બને કે અનુસ્વાર છે એને આપણે ઉચ્ચારવો ન પડે, એ ન ઉચ્ચારો તો ન ઉચ્ચારો તો પણ ચાલતો જ હોય, પણ એને લખાતો હોય. ઘણા શબ્દો એવા હોય કે એમાં અનુસ્વાર છે એ મુકાતો હોય પણ એનું ઉચ્ચારણ ન હોય. તો એવા સમયે શું કરવાનું? તો કે સ્વર જેવું પોચું હોય કે કોમળ હોય ત્યારે ઈ કે ઉ છે એ કેવા બને? તો કે દીર્ઘ બને.
જ્યારે અનુસ્વારનું ઉચ્ચારણ થતું ન હોય, મુકાતો હોય પણ એનું અનુસ્વારનું ઉચ્ચારણ થતું ન હોય ત્યારે એ છે એ કેવા બનશે? તો કે ઈ કેવું હોય એ દીર્ઘ બનશે. જેમ કે દીર્ઘ ઈ વાળા જોઈએ. હવે જુઓ, ઈટ શબ્દ છે, આની માથે અનુસ્વાર છે, બરોબર? ઈટ શબ્દ છે એ બોલાય ઈટ જ તે, પણ લખાય એની માથે અનુસ્વાર ફરજિયાત છે એ મુકાતો હોય, બરોબર? તો એવા સમયે ઈ છે એ કેવું બનશે? તો કે દીર્ઘ બનશે. છીકણી છે એને બોલાય છીકણી તે, પણ માથે અનુસ્વાર આવતો હોય તો એને આપણે છીંકણી એવું ન બોલી શકીએ, એને છીકણી જ બોલવું પડે. તો છ છે એ કેવું બનશે? દીર્ઘ બનશે. મીચામણા છે તો એમાં મ માથે અનુસ્વાર છે પણ એને મીચામણા જ બોલાય, મીંચામણા એવું ન બોલી શકાય, તો મ છે એ દીર્ઘ બનશે. છીંક છે એને આપણે છીંક જ કહેતા, કોઈક આપણે એવું ન કે કોઈકને છીંક આવ્યું હોય તો આપણે એમ ન કહીએ કે એ ભાઈને બહુ છીંક આવે છે, એને છીંક આવી એવું જ કહેતા હોય. તો એ છી છ છે એ ટૂંકમાં કેવો બનશે? દીર્ઘ બનશે, કારણ કે એમાં અનુસ્વાર ઉચ્ચારણની ક્યાંય જરૂર છે નહીં. પીછીની અંદર પ છે દીર્ઘ, ભીતની અંદર ભ દીર્ઘ, રીછની અંદર ર દીર્ઘ, વીટીની અંદર વ છે એ દીર્ઘ ગણાય, કારણ કે એનો ઉચ્ચાર છે એ ઉપર અનુસ્વાર છે એનો ઉચ્ચાર આપણે કરતા નથી, કોઈને આપણે વીંટી એવું નથી કહેતા, વીંટી જ બોલતા હોઈએ. હિંચકો છે એની અંદર આપણે હ છે એ એની માથેનો અનુસ્વાર છે એ બોલતા હોતા નથી, એવું ન કહેવાય કે અમે હિંચકા ખાધા, આપણે એમ કહીએ કે અમે હિંચકા ખાધા. તો આમાં હ છે એ કેવો બનશે? તો કે દીર્ઘ બનશે. જ્યાં જ્યાં ઉચ્ચારણ અનુસ્વારનું ન થાય ત્યાં હંમેશા દીર્ઘ બને, અનુસ્વારનું ઉચ્ચારણ થાય તો હસ્વ બને. હવે આપણે હસ્વ દીર્ઘ ઈ વાળા જોઈએ, દીર્ઘ ઉ વાળા જોઈએ કે જ્યાં અનુસ્વારનું ઉચ્ચારણ નથી થતું અને ત્યાં ઉ આવે તો એ દીર્ઘ છે. કઈ રીતે? તો કે ઉબાડિયું છે, તો ઉબાડિયાની અંદર આપણે ઉંબાડિયું એવું ન બોલવી, આપણે ઉબાડિયું જ કહેવી. તો એ ઉબાડિયું છે એ કેવું બનશે? ઉ છે એ દીર્ઘ આવશે. ઊંટ છે એને આપણે ઊંટ જ કહેતા હોય, આપણે એવું ન કહીએ કે સો બસો ઊંટ હાલ્યા જાય છે, એ ઊંટ જ હાલ્યા જાય એવું આપણે કહેતા હોઈએ. તો ઉ છે એ કેવું બનશે? દીર્ઘ બનશે. ખૂટ છે એ દીર્ઘ બનશે. ગૂથ છે એ દીર્ઘ બનશે. સૂંઠ છે એમાં સ દીર્ઘ બનશે. હૂંફની અંદર હ દીર્ઘ બનશે. પૂંછડીની અંદર પ દીર્ઘ બનશે અને લૂંટારોની અંદર લ દીર્ઘ બનશે. આ બધા જ અનુસ્વાર તમે જુઓ તો એની માથેના અનુસ્વાર જે લાગેલા છે એ તેરમા નિયમની અંદર એક પણ અનુસ્વાર, એક પણ શબ્દની અંદર અનુસ્વાર આપણે ઉચ્ચારતા નથી, માટે બધા કેવા બનશે? દીર્ઘ બનશે. ઈ હોય તો ભલે, ઉ હોય તો ભલે, એ બધા જ અક્ષરો શબ્દો છે એ કેવા બનશે? દીર્ઘ બનશે. પણ નિયમ નંબર બારમાં એવું કીધું કે અનુસ્વારનું ઉચ્ચારણ ફરજિયાત કરવું જ પડતું હોય, જો એની અંદર ફરજિયાત અનુસ્વાર બોલવો જ પડે, અનુસ્વાર ન બોલો, એનું ઉચ્ચારણ ન કરો તો એ શબ્દ છે એનો અર્થ કાંઈ થતો નથી. એટલે જ્યાં અનુસ્વારનું ઉચ્ચારણ ફરજિયાત કરવું પડતું હોય ત્યાં હંમેશા હસ્વ આવે, અનુસ્વારનું ઉચ્ચારણ ન કરવું પડતું હોય ત્યાં હંમેશા કેવું આવે? તો કે એવા અક્ષરો છે એ હંમેશા દીર્ઘ આવે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળશું આવા જ વિડીયો સાથે અને અવનવા બીજા આપણે વ્યાકરણના ટોપિક સાથે ફરી મળશું. ઓકે.